નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની.
દેશના માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી ધાર્મિક સ્થળોમાં સ્વચ્છતા ઝુંબેશ ચાલી રહેલ છે, જે અંતર્ગત મેયર શ્રી હિતેશભાઈ મકવાણાએ તેમના મત વિસ્તાર વોર્ડ નંગ આઠમાં આવેલ શ્રી પંચમુખી મહાદેવ શિવ શક્તિના મંદિરે દર્શન કરીને સ્વચ્છતા કરી હતી. આ અવસરે મેયરશ્રીએ જણાવ્યું હતું કે આવો, સ્વચ્છતા ત્યાં પ્રભુતા ના મંત્ર સાથે આપણે સૌ આ વિશેષ અભિયાનમાં જોડાઈએ અને એકમેકના સહયોગથી સ્વચ્છ તીર્થસ્થાનની પરિકલ્પનાને ચરિતાર્થ કરીએ. આ કાર્યક્રમમાં કાઉન્સિલરશ્રીઓ તેમજ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. આજરોજ ગાંધીનગર મહાનગરપાલિકા દ્વારા સેવાસેતુ કાર્યક્રમના નવમા તબક્કાનું આયોજન વોર્ડ નંગ દસમાં સંત રોહિદાસ મંદિર, સેક્ટર છ ખાતે કરવામાં આવ્યું, જેમાં મેયર શ્રી હિતેશભાઈ મકવાણા ઉપસ્થિત રહ્યા હતા. જેમાં વિવિધ સરકારી યોજનાઓના લાભ સહિત ડાયાબિટીસ અને આયુર્વેદિક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. મેયરશ્રીએ જણાવ્યું હતું કે છેવાડાનો એક પણ સાચો લાભાર્થી સરકારી યોજનાઓથી વંચિત ન રહે એ માટે મહાનગરપાલિકા પ્રતિબદ્ધ છે. આ કાર્યક્રમમાં કાઉન્સિલરશ્રીઓ તેમજ મોટી સંખ્યામાં લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. શ્રી બેતાલીસ વિશ્વકર્મા સમાજ દ્વારા તારીખ અગિયાર જાન્યુઆરી બે હજાર ચોવીસને ગુરુવારના દિવસે સેક્ટર ચોવીસમાં વર્ષ બે હજાર ચોવીસની શુભેચ્છા આપવાનો કાર્યક્રમ રાખેલ હતો. આ પ્રસંગે બેતાલીસ વિશ્વકર્મા મેવાડા સમાજ ગાંધીનગરના મંત્રી પંકજ મેવાડાને બધાને શુભેચ્છા પાઠવી આભાર માન્યો હતો.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.